બધાના હાથ ઊંચા. આમ તો સાહેબ આવ્યા ને અમને નવું શીખવાડ્યું ઊંધા ગણવાનું, એટલે હવે ઊંધા ગણવાનું અમે ચાલુ કરશું. એટલે ઊંધા દસ ગણું ત્યાં સુધી બધાના હાથ ઊંચા, તાલીના તાલ સાથે. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, બે. બધાના હાથ ઊંચા ભાવ સાથે. એક. વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો થનગનાટ થાય થાય.
મિત્રો, આગળનો વીડિયો બતાવ્યો તે સમઢિયાળા સપ્તાહનો વીડિયો છે. અમે સમઢિયાળા આગલે દી દિવસે ગયા હતા રવિવારે, અને આ બ્લોગ છે એ સોમવારનો છે, એટલે એ સમઢિયાળીની સપ્તાહનો વીડિયો છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ, જય ગાત્રાળમાં. હવે મિત્રો, વર્ષ આજ બાર તારીખ થઈ છે. હવે વરસાદ બહુ સારો થયો છે, જે આગાહી હતી એ પ્રમાણે. પવન તો માપે હતો, કાંઈ વાંધો આવ્યો નથી, પણ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. અને આજ છે બાર મે, બરાબર. વરસાદ થયો એક સાત તારીખે સારો વરસાદ થયો. આઠ તારીખ પછી આઠ તારીખે વવાય એવું હતું, આઠ તારીખે વાવ્યું હતું ને કોકે, બરાબર. પણ પછી નવ તારીખે વરસાદ થયો, સાત સાત તારીખે થયો, પછી આઠ તારીખે નહીં, નવ તારીખે સારો વરસાદ થયો, પછી દસ તારીખે થયો વરસાદ. ત્રણ દિવસ વરસાદ થયો, અગિયાર ને આજ બાર, બરાબર. હવે વાવણી વવાય કે નહીં એ મિત્રો મને કહો. બાર મે, બરાબર, વાવણી વવાય કે નહીં? અમારે તો નથી વાવવી, મારે તો અહીંયા સોયાબીન વાવે છે, માં માંડવી વાવવી છે, એટલે પણ ઘણાય વાવે છે, તો વાવણી વવાય કે નહીં મગફળીની બાર મેએ? અને પછી વરસાદ કેવોક છે એ મિત્રો મને કહેજો. આ વરસાદ તો આગાહી પ્રમાણે થયો સારો, બહુ વરસાદ થયો, ખેતરું બારણે પાણી કાઢી નાખ્યા એક દિવસ તો. નવ તારીખે જે વરસાદ થયો ને એ ખેતરું બારણે પાણી કાઢી નાખ્યા, અને હા જો હાવ રેરાઈ ગયા, જવા વરસાદ થયો. પણ આમાં વવાય કે નહીં? હવે પછી વરસાદ ક્યાં આવે એનું નક્કી નહીં ને, એટલે વવાય કે નહીં? પાણીનો તો હાલો મેળ પડી જાય, પણ વરસાદ થાય કે નહીં એ કેમ ખબર પડે? એટલે મિત્રો વવાય કે નહીં એ મને કોમેન્ટમાં જણાવજો. અને આ બાજરો અમારો ઊભો છે, પંદર જૂનને હજી મહિના દીની વાર છે પાછું ચોમાસું બેહવાને, એટલે એટલો સમય જાય ને. હજી બાજરો વાઢીને પાછું આમાં બધે ખેતરમાં દાંતીરાપ માટ કરવાના છે. ખેતરમાં જે પાણો પડ્યો છે એ લઈ આવવાનો છે. એટલે મિત્રો એ જણાવજો કે અત્યારે મગફળી વવાય કે નહીં, અને પાછી બધા ઝીણી મગફળી વાવે છે, અત્યારે વવાય કે નહીં. આમાં તુવેર ઉગાવો દેખાતો નથી. એટલે હું ખેતરમાં જવા આટો મારી આવું, મગ જોઈ આવું. હમણાં મિત્રો કેદુનો વ્લોગ બનાવ્યો નહોતો, જા સા હવારે રહી ગયા. ઘઉં ઉગેલા દેખાય છે પણ તુવેર ક્યાંય દેખાતી નથી. હવે દેખાય જા રે તુવેર દેખાય છે, ખોટા નીકળે છે ચાર પાંચ. જો ઉગી હો તુવેર ઉગી. અને આ મગ અમારા જો વરસાદના હિસાબે ફાલ ખરી ગયો થોડો, બહુ નહીં થાય એવું લાગે છે. અને જો બાજરામાં જો ડુંડા કેવા છે. હમણાં મિત્રો કેદુનો બ્લોગ ઉતાર્યો નહોતો એટલે આજ ઉતાર્યો છે. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો, મારા વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલોક બાજરો વટાણો છે એ જોઈ આવ્યો. અટાણે વાવેતર કર્યા જેવું છે ખેતર બહુ મસ્ત, પણ હવે વાવેતર કરવું નથી એટલે હું તુવેર તો ઉગી જાય ખેતરમાં. હવે હમું કરવાની મજા આવશે ખેતર. જાય તુવેર ઉગી જાઓ થોથ મોટે લાગત ઉગી ગઈ. જા તુવેર બજી ઉગેલી જોઈ બહુ ઉગી. તુવેર પણ ઉગી એકદમ જોરદાર, બહુ ઉગી. આ શાકભાજી આ સોરી કઈ થતા કાઢવાનું થઈ જાય મને એવું લાગે. ના ના આવ્યા માંડી સિંગો, આ સિંગો આવી. હવે પણ વરસાદ ન આવે તો ભીંડો હતો ને થયો મોળો મોળો, ગુવાર હવે થાય તો ભલે. શાકભાજી જો હવે પડો હમું કરવાની મજા આવશે. જો આમાં બે કુંડા ધોકડ ને થઈ ગયા. આ તો ખડશે.
હવે મિત્રો વિડીયો અહીંયા આપણે હવે પૂરો કરીએ છીએ. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પછી વિડીયો આપણે જોજો. લાઈની કમ્પ્લીટ ફિટ થઈ ગઈ છે, હવે એની કુંડીઓ ફિટ કરવાની છે અહીંયા કંઈક વરાપ થાય એટલે. વાતાવરણ કેવું ચોમાસાનું હોય એવું. આ અમારા મગ છે મિત્રો, જોઈ લો ચીંગુ કેવાક મગ થાય કેજો. એક ક્યારો છે, બીજો તો બાજરો છે. તો બાજરામાં ડુંડામાં દાણા આવી ગયા, ચકલા ખાય છે, ચકલા હાટું રાખ્યો છે જોવો. અને અહીંથી અડધા અડધા ક્યારે વઢાતા જાય છે જો લાગટ. હવે કોરાડો થાય એટલે વાઢી નાખવો છે બાજરો. સમજાય નહીં, એકદમ આવી ગયો. તો સિંગો મગ કેમ છે? મગ દરેક કાંટા થઈ ગયા છે એટલે. સંજયનો બાજરો મોટો થઈ ગયો.